આખે આખો વિભાગ છે ને સ્વાગત માટે બનાવવામાં આવેલો છે. ત્યાર પછી આ બાજુ જે મંડપ બનાવવામાં આવેલા છે, આ બાજુ આપણે જોવા જઈએ ને જે ચાર મંડપ છે મહેમાનો માટે, જે વીઆઈપી મહેમાનો માટે સોફાની વ્યવસ્થા કરેલી છે. ત્યાર પછી મહેમાનો જે આવવાના છે તેની માટે અહીંયા આગળની તરફ પણ ઘણા બધા સોફાની વ્યવસ્થા કરેલી છે. આ જગ્યા ઉપર એક સાથે એકસો ને અગિયાર માટેના મંડપની તૈયારી, સોફાના ઢગલે ને ઢગલા કરી દેવામાં આવેલા છે. અહીંયા તમે જોઈ લો, સંપૂર્ણ ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા આ જગ્યા ઉપર જોવો થઈ ગઈ છે.
અને ભોજનમાં આપણે મોહનથાળ, ગુંદી, લાડવા અને ગાંઠિયા, દાળ, ભાત, શાક, પૂરી.
ટોટલ સાઠ હજાર માણસોનો રસોડું બનવાનું છે, બરાબર?
હા, ટોટલ સાઠ હજાર માણસનું.
તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ તો આપો છો, વિડીયોને લાઈક નથી કરતા તો પ્લીઝ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હેલો જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ સુરતના આંગણે. સુખમાં તો બધા સાથ આપે છે, દુઃખમાં દીકરી જ કાપી છે એવું પિયરિયું પીપી સવાણીના આંગણે ભવ્યથી અતિ ભવ્ય જે એકસો ને અગિયાર દી પૂજ્ય શ્રી મોરારી બાપુ, ગરારથી અમરગીરી બાપુ અને જુનાગઢથી ઇન્દ્રભારતી બાપુ તેમજ અલગ અલગ ઉદ્યોગપતિઓ પણ આ જગ્યા ઉપર આવવાના છે. તેની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપવાનું છે. ત્યાર પછી ચૌદ ડિસેમ્બરથી લઈને પંદર ડિસેમ્બર સુધી બે દિવસ માટેનો ભવ્ય જે આયોજન થઈ રહ્યું છે. ત્યાર પછી અહીંયા જે મંડપની કઈ રીતના તૈયારીઓ છે, વીવીઆઈપી મહેમાનો માટે કઈ રીતના આગમન છે, ત્યાર પછી આ જગ્યા ઉપર હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આવવાના છે, તેની માટે ભોજન પ્રસાદની કઈ રીતના વ્યવસ્થા છે, તેની સંપૂર્ણ વિગત હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો મિત્રો તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ તો આપો છો, વિડીયોને લાઈક નથી કરતા તો પ્લીઝ વિડીયોને લાઈક કરો અને મિત્રો જોડે વિડીયો શેર કરો. તમે નિહાળી રહ્યા છો ખૂબ જ ભવ્ય અને વિશાળ સરસ મજાનો ગેટને શણગારવામાં આવી રહ્યો છે. ગેટની અંદર આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. અહીંયા સરસ મજાનો જે લાલ કલર તેમજ અલગ અલગ કલરથી જે ગેટને શણગાર કરવામાં આવી રહ્યો છે. અત્યારે જે આ તમે જોઈ રહ્યા છો ને બધી બાજુ જે કટકા ઉડે છે એ જ કટકાને આ રીતના સરસ મજાના જે ગોઠવી દેવામાં આવશે. ત્યાર પછી જે ગેટનો ઉઠાવ છે ને અલગ જ રીતના આવવાનો છે. અહીંયા સામેની તરફ જો ભાઈઓ દ્વારા અત્યારે તડામાર તેમનું કામ ચાલી રહ્યું છે. આગળની તરફ આપણે જોવા જઈએ ને તો આ જે શરૂઆતમાં જે પ્રથમ જગ્યા છે ને એ જગ્યા ઉપર ખૂબ જ સરસ મજાની વ્યવસ્થા જે સ્વાગત માટે બનાવવામાં આવેલી છે. તે બંને તરફ ઉપર આપણે કહી શકાય કે ટાવર એટલે કે ફુવારાની ટાઈપનું જે બંને સાઈડ ગોઠવવામાં આવશે. ત્યાર પછી તે જગ્યા ઉપરથી એન્ટ્રી થશે. હવે આપણે આવી ગયા છીએ અહીંયા એક સાથે ચૌદ તારીખે અને પંદર તારીખે એકસો ને અગિયાર કહી શકાય કે અહીંયા તેમની તૈયારીઓ થઈ રહી છે સંપૂર્ણ. અહીંયા જુઓ સરસ મજાનો મંડપ ગોઠવાઈ ગયો છે. ચૌદ તારીખે અત્યારે ટોટલિંગ બંને સાઈડ ઉપર જે છપ્પન દીકરી મંડપની તૈયારીઓ થઈ રહી છે. વાત કરીએ તો અહીંયા જ આ રીતના સંપૂર્ણ બધી જગ્યા ઉપર સરસ મજાના જે મંડપ શણગારવામાં આવેલા છે ફૂલડાથી.
મંડપની વાત કરીએ ને તો એક સાથે લાઇનમાં સાત મંડપ ગોઠવવામાં આવેલા છે. એ રીતના લાઇનમાં જે કહેવાય ને કે આ રીતના ઊભી ચાર લાઈન બનાવવામાં આવી છે. એક સાઈડ ઉપર ટોટલ અઠ્યાવીસ મંડપ છે અને બીજી તરફ ઉપર પણ એ જ રીતના છે. ચૌદ તારીખે ટોટલ છપ્પન દીકરીના અને અગિયાર દીકરીઓના samuh lagna થવાના છે. હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ જ્યાં સ્વાગત વિભાગ માટે એન્ટ્રીનો ગેટ બનાવવામાં આવેલો છે. ગેટની અંદર પ્રવેશ કરશો ને એક ગેટ એની સામેની તરફ જ આ રીતના એક વિશાળ સ્ટેજ બનાવવામાં આવેલું છે. આ જગ્યા ઉપરથી સ્ટેજમાં સડ પ્રવેશ કરવાનું હોય છે. ત્યાર પછી આગળની તરફ આપણે ચાલ્યા જઈએ ને તો ખૂબ જ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. તમે બંને સાઈડ ઉપર જે બાઉન્ડ્રી જોઈ રહ્યા છો ને તે બાઉન્ડ્રી ઉપર સરસ મજાના જે કહેવાય ને કે દાડમ ટાઈપના જે ફાઉન્ડેશન લગાડવામાં આવશે. ત્યાર પછી આગળની તરફ આપણે સામેની તરફ જે નજર નાખીએ ને ત્યાં એ જગ્યા ઉપર જે સાધુ સંતો તેમજ VVIP ઉદ્યોગપતિઓ મહેમાનો આવવાના છે તેની માટે પણ સ્વાગત માટેની વિભાગ બનાવવામાં આવે છે. ત્યાર પછી બેક સાઈડ ઉપર તમે જોવો ખૂબ જ સુંદર મજાનું અલગ જે મંડપ જે સજાવવામાં આવી રહ્યા છે અને આ બાજુ પણ મંડપ સજાવવામાં આવી રહ્યા છે. મહેમાનોને બેઠવા માટે અહીંયા ખુરશીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તદુપરાંત અહીંયા જે રાત્રિનો કાર્યક્રમ છે તે ચાર વાગ્યાથી જે જાનનું આગમન થવાનું છે તેની માટે અહીંયા લાઇટોની પણ ખૂબ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. સાઉન્ડ સિસ્ટમ પણ સામેની તરફ જો લગાડી દેવામાં આવેલું છે. વીઆઈપી મહેમાનો માટે અહીંયા સરસ મજાના જે ચાર મંડપ ગોઠવવામાં આવેલા છે એમાં સરસ મજાના ઘણા બધા સોફાની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. વાત કરીએ તો અહીંયા બંને સાઈડ ઉપર ચાર ચાર મંડપ ગોઠવવામાં, એક આ બાજુ છે અને એક સામેની તરફ પણ ચાર વિભાગ બનાવેલા છે અને વચ્ચેનો જે વિભાગ છે ને તે જગ્યા ઉપર ઘણા બધા સોફા રાખવામાં આવેલા છે. તે જગ્યા ઉપરથી મુખ્ય સ્ટેજ છે ને તે જગ્યા ઉપર જે અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ સ્ટેજ તરફ. આ સ્ટેજ ઉપર છે ને મુખ્ય મહેમાનો તેમજ સાધુ સંતો વગેરે આવવાના છે, તેમની માટે ખૂબ જ સરસ મજાનો સ્વાગત માટે વિભાગ બનાવવામાં આવેલો છે. અહીંયા લાઇટો લાઇનમાં તમે જુઓ, આ લાઇટો છે ને હજી ઉપરની તરફ વહી જાય, અત્યારે તેમની સંપૂર્ણ તૈયારીઓ થઈ રહી છે. પછી વાત કરીએ તો અહીંયા જે સ્ટેજ ઉપર જ તે બંને તરફ વિશાળ એલઈડી સ્ક્રીન પણ રાખવામાં આવેલી છે. ત્યાર પછી આપણે આગળની તરફ જોવા જઈએ ને તે જગ્યા ઉપર પણ અલગ અલગ કાર્યક્રમો લાઈવ થવાના છે. પછી અહીંયા બંને સાઈડ ઉપર ચાર ચાર મંડપ વીઆઈપી મહેમાનો માટે બેઠક માટેની વ્યવસ્થા છે. આ બાજુ તમે જોવો ને તો ઘણા બધા સોફાનો ઢગલો કરી દેવામાં આવેલો છે. આ લાઇનમાં આખે આખા વિભાગમાં સ્વાગત માટે અહીંયા જે વ્યવસ્થા કરી દેવામાં આવી છે. પછી આ જે કાર્પેટ તમે જોઈ રહ્યા છો ને તે નીચેની તરફ પાથરવામાં આવે છે, તેની સંપૂર્ણ અત્યારે તૈયારીઓ કહી શકાય કે થઈ રહી છે.
બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો ને, ખૂબ જ વિશાળ જે સ્ટેજ શણગારવામાં આવેલું છે. ત્યાર પછી અહીંયા જે બેક સાઈડ ઉપર તમે જોવો ને, આ જગ્યા ઉપરથી મહેમાનોનું આગમન થશે. ત્યાર પછી હવે હું તમને લઈ જઈ રહ્યો છું વીવીઆઈપી મહેમાનો માટે ભોજન પ્રસાદ માટેની કઈ રીતના વ્યવસ્થા છે એ આ જગ્યા ઉપરથી જ તે અંદર પ્રવેશીને જવાનું હોય છે. તો ચાલો આપણે ત્યાં જઈને નિહાળીએ. હા મિત્રો, આપણે જે જગ્યા ઉપર પ્રવેશ દ્વાર છે ને તે જગ્યા ઉપરથી પ્રવેશ કરશું તો આ જગ્યા ઉપર વીવીઆઈપી મહેમાનો માટે જે કાર પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે અને અહીંયા ઘણા બધા સ્વયંસેવકો જે અત્યારે સેવા બજાવી રહ્યા છે. શું નામ ભગત તમારું?
મારો જયસુખભાઈ દેવજીભાઈ ભંડેરી, ઇલેક્ટ્રિક ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવી છે. અમારે અઢીસો ત્રણસો જણાનું ગ્રુપ છે અને વિના મૂલ્યે અમે સેવા કરવી છે.
બરાબર છે,
આ પાર્કિંગની બધે પટ્ટા મારીને વ્યવસ્થિત, કોઈ અટવાય નહીં એ રીતે બધે.
બરાબર. આમ અંદાજિત કેવો માહોલ લાગે છે?
માહોલમાં તો તમે વાત જ પૂછો માં, અમને આમાં આ લગ્ન આવે ને તો અમને એમ થાય કે અમારી ઘેરે જ લગ્ન છે, અમારી દીકરીઓના લગ્ન છે, એવો અમને મેસેજ થાય એમ કે ભાઈ નહીં, બહુ વસ્તુ સારી છે. અને આ તો પૈસા દેતા ન કામ કરે એવું કામ છે. અમારી પાસે પૈસા નથી પણ અમે સેવા એવી કરવી છે ને, તમે જોવો છો ને તાપમાં, બરાબર છે.
બરાબર છે,
એટલે અમારો બહુ આનંદ છે બધાને. અમારા ગ્રુપ ઉત્સાહ એટલો છે. પહેલા તો અમારી પાસે નવસો જણા ગ્રુપ હતું, હવે અમારા પીપી સવાણી ગ્રુપમાં થોડાક લગ્ન ઓછા કરી નાખ્યા, એટલે અમે અઢીસો જણા છીએ.
બરાબર છે.
બાકી અમે નવસો સાડી નવસોનો અમારો ગ્રુપ છે.
અને આ ટોટલ જે આ વાત કરીએ તો અહીંયા કહેવાય કે ટોટલ કેટલા દીકરી દીકરાના લગ્ન થઈ ગયા છે?
અહીંયા પાંચ હજાર ઉપર બાવનસો દીકરીઓના લગ્ન છે. હા, બાવનસો દીકરીઓના લગ્ન છે.
બાવનસો બાવનસો દીકરીઓની આજુબાજુ લગ્ન થઈ ગયા છે, બરાબર.
હા, જય સિયારામ.
જય સિયારામ. હવે આપણે જઈ રહ્યા છીએ અહીંયા વીવીઆઈપી મહેમાનો માટે ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ ગેટ, આ જગ્યા ઉપર અહીંયા તમે બાળકો અત્યારે રમી રહ્યા છે. એક ગેટ એમની બાજુમાં જે ગેટ બનાવવામાં આવેલો છે ને એ ગેટ જે આ હાઈસ્કૂલ છે ને તે તરફ જવા માટેનો જે રૂટ છે. અને એક ગેટ અહીંયા તેમની સામેની તરફ જોઈ રહ્યા છે અને આ જગ્યા ઉપર જે મંડપ બનેલો છે ને તે જગ્યા ઉપર જવા માટેની વ્યવસ્થા કરેલી છે. મંડપની એક ગેટ બાજુમાં ત્યાં અહીંયા ભવ્ય જે ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. હજારોની સંખ્યામાં અહીંયા જે જાનૈયાઓ આવવાના છે તેની માટે ભોજન માટે કઈ રીતના વ્યવસ્થા છે તેની સંપૂર્ણ વિગત હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનું છું. ચેનલનો હજી સુધી લાઇક ન કરી તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, મિત્રો જોડે વિડીયો શેર કરો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેમની માટે એન્ટ્રી ગેટ સામેની તરફ છે, તે જગ્યા ઉપરથી પ્રવેશ મેળવવાનો છે. ને આપણે અંદર જોવા જઈએ તો અહીંયા જે કહેવાય ને કે સામેની તરફ છે ને તે જગ્યા ઉપર ભોજન બનાવવા માટે વ્યવસ્થા કરેલી છે. ત્યાર પછી અહીંયા સામેની તરફ ડીશોના થપ્પા ને થપ્પા તમને જોવા મળશે. ત્યાર પછી આ સંપૂર્ણ જગ્યામાં તે ભોજન માટેની વ્યવસ્થા છે. આ જગ્યા ઉપર કાચું સીધું રાખવામાં આવેલું છે. સાઠ હજાર ભાવિ ભક્તો માટે રસોઈ બનવાની છે. અને સામેની તરફ અહીંયા આપણે જોઈએ તો સંપૂર્ણ રસોઈ ગેસના ચૂલા ઉપર બનવાની છે. ત્યાર પછી અહીંયા આપણે આગળ જોઈએ તો અહીંયા તેલના ડબ્બા રાખેલા છે. ત્યાર પછી સંપૂર્ણ બાઉલ તેમજ અહીંયા ઘણી બધી જે ચૂલાઓની વ્યવસ્થા કરેલી છે. અહીંયા જે મશીન દ્વારા જે રસોઈ બનવાની છે તેના સંપૂર્ણ મશીનો આવી ગયા છે.
ઘણા બધા બાઉલ છે. ત્યાર પછી આગળ વધીએ ને આપણે તો અહીંયા ડીશુના થપ્પા ને થપ્પા કરેલા છે. અત્યારે મિત્રો આપણે ઊભા છીએ ભોજનાલયમાં. અહીંયા જે આપણી સાથે જોડાયેલા, શું નામ ભગત તમારું?
દેવીલાલભાઈ.
દેવીલાલભાઈ આપણી સાથે જોડાયેલા છે. અહીંયા ભોજન પ્રસાદની વાત કરીએ તો અહીંયા જે જાનૈયાઓ માટે આવવાના છે તેની માટેની કઈ રીતના વ્યવસ્થા છે?
આપણે છે ત્રીસ હજાર માણસ ચૌદ હજાર ચૌદ તારીખે છે અને ત્રીસ હજાર માણસ જમવામાં પંદર તારીખે છે. અને ભોજનમાં આપણે મોહનથાળ, ગુંદી, લાડવા અને ગાંઠિયા, દાળ, ભાત, શાક, પૂરી.
પૂરી આ રીતના વ્યવસ્થા કરેલી છે.
હા
ટોટલ સાઠ હજાર માણસોનું રસોડું બનવાનું છે, બરાબર?
હા, ટોટલ સાઠ હજાર માણસનું છે.
અને આપણે આ જગ્યાના એડ્રેસની વાત કરીએ તો
આ છે પીપી સવાણી સ્કૂલ ચૈતન્ય અને અબ્રામા, અને અહીંયાનું ગ્રાઉન્ડ છે.
ઓકે, thank you. કેવી સરસ મજાની ભાઈ સરે વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો મિત્રો અમારો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હજી આની પછીના સ્ટેપ બાય સ્ટેપ વિડીયો દ્વારા હું તમને બતાવવાનું છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા વગર જતા નહીં. ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.